માલણકા ખોડીયાર મંદિર ખાતે સત્તાવનમાં પૂનમના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ યોજાયો. માલણકા ગામે દવે, ભાયાણી, શાહ, ભટ્ટ અને પટેલ પરિવારના કુળદેવી શ્રી માલણકા ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. આ મંદિરના સત્તાવનમાં પૂનમના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞના આચાર્ય પદે બિરાજમાન રોનકભાઈ ઓઝા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે નવચંડી યજ્ઞના યજમાન નવદંપતિ પાસે આહુતિ અર્પણ કરાવી હતી, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
સ્વાહા.
દધિશંકર વિષ્ણુદાનવ સંભવ નમામિ ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, ઉજ્જલામ પરમેશ્વર.
સુધાસુરે દિવ્યે કુસુમેન્દ્ર ધનોદ્ભવે
રાજદામ જગદામ ધાત્રે તથા ગંધાનુલેપને
ભક્ત્યા સમગ્રે દિદશે દિવ્યે ધૂપે સુધૂપિતા.
આહ પ્રસાદ સુમુખે સમસ્તાન પરદાન દીયતામ દિશામ સર્વે લક્ષ્મંતો ભિવાજિતઃ.
દેવ્યોવાચ દેવાઉચુઃ.
ભગવત દાદા આમ યાદ છે, એક વાટકો અને કળશ પછી આપણે સભાર્યા ભયંકર સુદેહ પવિત્ર કૃમાચનમ. હવે નીચે જમીન ઉપર હાથ રાખો. ભૂમિ નમઃ, અનંતાય નમઃ, કુર્માસનાય નમઃ. પગે લાગો. પૃથ્વી દેવી નમઃ. નમસ્કારાન સમર્પયામિ. હાથમાં ફૂલ ચોખા તમે રાખો. સૂર્ય ભગવાનનું ધ્યાન ધરી રાખો. શાંતિરાપ શાંતિરો કદય શાંતિ
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગુણ શાંતિઃ શાંતિરેવ શાંતિઃ શ્યામા શાંતિરેધિ.
યતો યતઃ સમીયસે તતો નો અભયં કુરુ. એક હજાર બ્રાહ્મણો હોય ને એમાં સારો એક બ્રાહ્મણ હોય. પછી કીધું કે લક્ષ્ય શું વક્તા? લાખો માણસો એમાં રમેશભાઈ ઓઝા, ડોંગરેજી મહારાજ, આ બધા વક્તા હતા. કરોડો
ઓમ ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાભ્યઃ તો
તતો ધારણ પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તિ ભ્રમંતો બ્રુવન
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
યુગર્યસ્ન વિષ્ણુપદમ
ઓમ ત્રીણિ પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાભ્યઃ
તતો ધામ ધોંગકુટ નયન ત્વય યુક્તમ નૈરમુખે મરદાંકુશપાદા વેદિકરાં પ્રભજે ભુવનેશ્વરી માહિષા સુરમર્દિની દીપમાલા પ્રયચ્છામિ સુપ્રે
મેરમુખે વરદાંકુશપાદા ભીતિકરાં પ્રભજે સુધાસુરે દિવ્યે કુસુમેન્દ્ર ધનોદ્ભવે
રાજદામ જગદામ ધાત્રે તથા ગંધાનુલેપને
ભક્ત્યા સમગ્રે દિદશે ધૂપે સુધૂપિતા
આહ પ્રસાદ સુમુખે સમસ્તાન પરદાતુ દીયતામ દિશાં સર્વે તત્સ્મત્તો વિવાજિતઃ.
દેવ્યોવાચ દેવાઉચુઃ સવંત સોરે પ્રગટ્યા, સવંત સોરે પ્રગટ્યા, રેવાને તીરે, મા ગંગાને તીરે. ઓમ જયો જયો મા જગદંબે મા.
પ્રભાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલં ભગવાન
ગુણ કર્મા પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચ સહસ્ર ત્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે.
માનવ મે નવ ગુણનાગ સેવે નવ.
ભાવનગર જિલ્લાના માલણકા ગામ ખાતે આ એક ખોડિયાર માતાનું મંદિર આવેલું છે અને ભાવનગર શહેર અને બહારગામથી એટલે ગુજરાત બહારથી પણ ઘણા બધા ભક્તો આવતા હોય છે. આમાં દવે પરિવારો, ભટ્ટ પરિવાર, જસપરાના શાહ પરિવાર એવા અનેક ભક્તો આ મંદિરે આવતા હોય છે. અત્યારે જે આ પાટોત્સવ છે એ સત્તાવનમો પાટોત્સવ છે અને આજના પાવન પ્રસંગે ગુજરાત અને ગુજરાત બહારથી ઘણા બધા ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. અને આ પાટોત્સવ દરમિયાન જે છે મહા મહિનાની નવરાત્રિ ઉજવવામાં આવે છે અને પૂનમના દિવસે હવનનું આયોજન કરવામાં આવે છે.
છેલ્લા કેટલા ટાઈમથી કરવામાં આવે?
આ છેલ્લા સત્તાવન વર્ષથી છે, એટલે ઓગણીસો બાસઠમાં સંસ્થાની સ્થાપના થઈ હતી ત્યારે અહીંયા ખાલી ઝાડના નીચે એક માતાજીનું સ્થાનક હતું અને અત્યારે આ વિશાળ સંકુલ આપણે જોઈ શકીએ છીએ. અત્યારે ઘણા બધા ભક્તો આવે છે અને લગભગ જમણવારનો પણ કાર્યક્રમ થાય છે અને ચંડીપાઠના હવન થાય છે અને યજ્ઞ થાય છે અને પછી બપોર પછી પ્રસાદનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.